તાણે વહે રે આવડ ખોડલી. એ આવડ માડી રે, રે આવડ તારો માડી રે, એ માડી રોય હાળા માસ રે, એ માડી તો તાણે વહે રે આવડ ખોડલી. એ ભલો મળે ભલો હવે પ્રમાણ મળી શકો ગઈ. એ હલસિત મારો વે જુનાના ધણી, હલસિત મારો વે જુનાના ધણી. એ લોખણ એની હારે જુનાના ધણી, લોખણની માડી હારે જુનાનો ધણી. એ આ મારી ખોડિયાર. હા હો ખોડિયાર. એ ઘડુલો લીધો માછડે રે આ વડવાનો, ખોડલવાનો ઘડુલો હવા લાખનો. છેલ્લે રે ઘડુલો લીધો માછડે રે આ વડવાનો રે, ખોડલવાનો ઘડુલો હવા લાખનો. એ ખોડલ ખમકારી દેવ દયાળી, એ મારી ઘર ધણવાળી મેઘાળી, એ મારી વારે વેલી થાય ગેલી, આવી મારી ખોડિયાર આવી હો, ભાવ ભરેલી ગમકેલી. એ એમની મારી રાયે મોમડિયાની ખોડિયાર રેવત મે ફલાણો ફલાણો અને મારી નો ગયા જેદી દેવને દ્વાર. એ પણ મારી ઓલા તુલસી તેરે ઢંડોળ મોડિયા સોડ્યા. એ જેદી ખોટું લાગ્યું મારી મોમડિયાની જેદી ખોડિયાર ને મારો નવ ખણ બાવો રાજા, એ મારો નવ ઘણ બાવો રાજા.
ગિરનારમાં ગોતા પડ્યા હતા, ભુવા વિના ભાંગતા નહીં. દોઢ ભુવા ભેગા કર્યા હતા. ભુવા, હું બધાને વિનંતી કરું છું, મારા દુઃખ ક્યાંથી તમારી માતાજી કહી દે, પણ કોઈને મારી માતા મામડિયાની ખોડિયાર નથી હોદવા દીધી. એક નીતિવાન માણસ મકવાણો જેની અટક મેલડીનો ભૂવો હતો, જુનાગઢની તળેટીમાંથી લાકડા કાપી લાવે. પરિસ્થિતિ ખરાબ છે, એક રૂપિયો અડધો મેલડીનો નડતો એનો. જાઓ દોઢો બ્રાહ્મણ, દોઢો ભુવાન, બધા જેટલો ભૂવો ભાળો, કોઈની માથે લટુ ભાળો, કોઈની દાઢી ભાળો, કોઈની ડોકમાં માળા ભાળો, એને મારે જુનાગઢમાં લાવજો.
ભલા ભલા
દોઢો ભુવાના પૂર્યા છે, દોઢો ભગતના પૂર્યા છે. પોતાને પીડાનો પાર નથી. મારી ગરદવાની ગાંડીનો કોપ હતો બાપ. ત્યારે મારી ખોડિયાર એટલું બોલી હતી કે જગતમાં શાન શેડા ભેગા થાય ને તો કોઈને જો ઉકલવા દઉં તો ગાંડી ખોડિયાર નહીં, પણ પીડાનો પાર ને એક કુંડું લોહી નાખીને આવે તો ભરાઈ જાય. પણ તેથી મારી મકવાણાની મેલડી એટલું બોલી હતી.
સાંભળ, કે પરિસ્થિતિ તો નબળી દેતી, માથે પાઘડી બાંધી છે. ભારો આમ દિવાલ હારે ઠેરાવા ગયો તો પાઘડી ભારા હારે વહી ગઈ, માથે વાળનો ઢગલો થયો ને કીધું કે આ મેલડીનો ભૂવો છે. લે હા લે મારા હા કે ભલા માણા ગમે એ હોય નહીં, ભારો ખપે પછી આવું ભારાની શું કિંમત છે? કે એક રૂપિયો. કે હાલે રૂપિયો, ભારાની જરૂર નથી, તારી જરૂર છે, હાલ. અને તેથી મારી મેલડીનો ભૂવો આવ્યો હો, આવ્યો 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 આવ્યો.
એ આવો હીરનો હિંડોળો, એ મારી માતાજી નો હિંડોળો, દેવને વાલો રો લાગે, મને વાલો વાલો લાગે. એમ કૈલાસમાંથી ભોલાનાથ આવા દો, એ સંગ પાર્વતી ને લાલા રે જો, એ મારી ખોડલ માનો હિંડોળો, એ આવો હીરનો બાજે હિંડોળો, એ મારી માતાજી નો હિંડોળો, દેવને વાલે રો લાગે, મને પ્યારો પ્યારો લાગે. જો પૂરા પૂરા એ વા ફરે ને જેજી બાપા વાદળ ફરે અને ફરી જાય ઓલા નદી કેરા નીર, એ પણ ઓલા સુરા બોલ્યા કોઈ દી નો ફરે. અરે.
પછી ઓલા પછાન ભલન ઉગે હુરજ ભાણ ભાણ. એ રણ મારીડિયા પાડે મારો સુરવીર, રણ મારીડિયા પાડે મારો સુરવીર. એ ઘોડાની પડ ખાયું વાગી મારા સુરવીર, ઘોડાની પડ ખાયું વાગી મારા સુરવીર. આ શરીર આ બાપ, એ આ ભાઈ ને હા. એ સડેલો ઘોડલે આવે મારો સુરવીર, સડેલો ઘોડલે આવે મારો સુરવીર. એ બાયુની વારે હાલ્યો મારો સુરવીર, બાયુની વારે હાલ્યો મારો સુરવીર. એ ઘોડાની ગમસાનું વાગ્યું મારા સુરવીર, ઘોડાની ગમસાનું વાગ્યું મારા સુરવીર.
જનુની જણ તો ત્રણ જણે.
હા હા ઘડી ખમો ખમો ભાઈ, ઉતાવળા થાવમાં બહુ બાપા.
આદમીના દીકરાને મીઠો મરમ ભર્યો ઠપકો આપ્યો છે, કવિએ આપ્યો છે કે જનુની જણ તો ત્રણ જણે, કા ભગત કા સુરો અન કા દાતાર, નકર રેજે તું પેટની વાંધણી. એ મારું મત નો ગુમાવતી બાપાનું. જ્યારે શરીરની સુરાતની દાતારની ખમીરાય છે ભાઈ, કે પોતાના લોહીની માલપા આવી જાય.
બોલો બોલો.
અવાજ થયો કે આપણા ગામના પાદરની માલપા કોઈ બેન કે દીકરીનું શિર લૂંટાય છે. શરીરની સુરાતની હોય ને બાપ, ઘોડીમાંથી સામાન માંડીને બાગડતી ગયા બાગડતી ગયા, ધબડાંગ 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 ઘોડી ભાગવા માંડી.
તો પોતાની ધર્મપત્ની હામા મળ્યા પાણીની હીલ ભરી. કા સુરવીર, આટલી બધી કેમ ઉતાવળ? કે મારા ગામના સીમાડા માથે મારી બેન દીકરીનું શિર લૂંટાય છે. પણ તેથી પોતે બાઈ માણસે એમ કીધું હતું, સાંભળો મારી વાત સાંભળો, કા મરજે. કોને કીધું? પોતાના પતિને કીધું, પોતાના ધણીને, કા મરજે ને કા મારજે અને પીઠ દેખાડીશ નહીં લજનાર, નકર સૈરું મને મેણા મારશે. આવડી આ બાઈ બેની દીકરી મને મેણા મારશે કે ઓલી કાયર ઘરની તું ના હે કાયર જાને તો બાપ કોઈ દીકરીનું શિર લૂંટા તો એમાં મારી નાખજે. અને તેથી કીધું, એ રણસિંહ વાગે, રણસિંહ વાગે.
એ રણસિંગા વાગે સુતા જાગે રે, એ રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે ભાઈ, કાયર ભાગે કામ પડે ભાઈ, કાયર ભાગે કામ પડે. એ મેદાને મરવા અવસર વરવા મરજ કસું બલ રંગ ચડે તને મરજ કસું બલ રંગ ચડે મરદોની હાથે રે રે રે. એ જી જી એ મરદોની હાથે ધૂળું ખાતે દુશ્મન હામે.